મિત્રો, મજામાં મજામાં જ હશો. આપણી વાડી છે આ. આપણે કાંઈક ખાતરની આવી જગ્યાએ રાખેલું છે અને તમે જોઈ શકો છો. આપણે એક બ્લોક બનાવ્યો હતો. આપણે કાંઈ એવું હાઈફાઈ નથી બનાવ્યું, માથે નરિયા નાખી દીધા અને હાથે ગોઠવણ કરી છે. આ છે આપણો રચકો, આ છે આપણા ઘઉં, સામે દેખાય આપણા ડોબા, અને આ આપણો લાડલો ઘેટો. એ ઘેટા ભાઈ, એ રામ રામ કરવા આવ્યા, રામ રામ કરવા આવ્યા. જો અહીંયા આપણા ડોબા સરે ને નાખી દીધી છે. કબૂતરાભાઈ હાય હાય હેલો કહી દો. તો એ હાય હેલો કહે છે. એ કબૂતરાભાઈ હાય હેલો તો કયો યાર અમારા ફ્રેન્ડને. નથી કહેવું, કાંઈ વાંધો નહીં. એ એમ કહે છે કે તમે વીડિયો બનાવો તમ તાર, અમે હાય હેલો પછી કહી દઈશું. એટલે આ આપણે છે ઘઉંનું વાવેતર. જો આમે દેખાય ત્યાં સુધી આપણે પાણી વાયર વાયરું. બગલાભાઈ રખડા છે, બગલાભાઈ પાર્ટી કરવાના મૂડમાં છે. જો આમાં આપણે પાણી વારી વાર્યું. અને આ શું, આ તૂટી ગયું લાગે નાખવું એકાદું. પાણી આવી ગયું લવણમાંથી, લવણના કરવામાં. અને આપણે તમને દેખાડતો એ એના રીતે કે જીરું એક મહિના પહેલાંનો બ્લોકમાં દેખાડ્યું હતું. ઘઉં નાના નાના હતા, કોરવાણ ચાલુ હતું અને જીરું નાનું હતું. તો આ તમે જોઈ શકો છો, આ એ છે તે જીરું. આ છે જીરું, દેખાય ત્યાં સુધી જીરું છે. અને આ છે આપણા ઘઉં. આ આપણું જીરું નથી, સામે દેખાય રાયડો છે. આ જીરું છે આપણા કાકાનો અને ઓલો રાયડો છે આપણા કાકાનો. ઘઉંમાં આપણે રચકો પણ હારે હારે નાખ્યો છે. હવે તમે લોકો એમ કહેશો કે ઘઉંમાં રચકો નાખવાથી શું ફાયદો? તો એના બે ફાયદા છે. ઘઉંનો ઉતારો આવી જાય અને જે આપણે હલરમાં નાખવી ઘઉં વાઢીને એ હલરમાં રચકો અલગ પડી જાય અને ઘઉં પણ અલગ પડી જાય, એટલે એક હારે બે નીપજ કહી શકાય. આ આનો મેઇન ફાયદો છે. કેમ કે ચાયણા અલગ આવે ને, એટલે આપણે ઘઉં અલગ ચાયણામાં વ્યા જાય, રચકો બીજા ચાયણામાં વ્યા જાય, એટલે આપણે બે મિક્સમાં આવેલું છે. જો દેખાય તમને લોકોને.
અને અહીંથી આપણે વાવી દીધી છે જાહેર. આપણા ડોબા છે તો એની માટે કંઈક તો નીણ જોઈએ ને, એટલે આપણે જાહેર છે. જો કેવી જાહેર છે, કોમેન્ટ કરજો. નાની નાની છે, ઉનાળો આવતા આવતા મોટી થઈ જશે, ડોબાને ખાઈ એવી થઈ જશે. આપણે બીજું કંઈ નથી જોતું, ડોબાને ખાઈ એવી થઈ જાય એટલે ઘણી. આપણા કાકાની છે, જો એમને થોડીક મોટી છે, પહેલાં વાવેતર કરી નાખ્યું એટલે મોટી થઈ જાય ને. આ છે આપણા કાકાનું જીરું. આપણે કાંઈ જીરા બીરાનું વાવેતર કર્યું નથી, આપણા કાકાને એમને કરવું છે, એ હારે હારે બ્લોગમાં તમને દેખાડી દીધું, તમે જોઈ લો અને કમેન્ટમાં કીજો કે તમે શું શું વાવેતર કર્યું. આપણા કાકાએ ડબલ વાવેતર. જો આ છે રચકો જ તે, આ છે રચકો. પણ આગેથી જુઓ એટલે આમાં તમને શું દેખાય? રાયડાનું વાવેતર. એટલે આ ખાલી રાયડો નથી વાયો, આ પારીએ પારીએ રાયડો છે. તો બે નીપજ છે. આપણા કાકાએ પાણી વાર્યું વાર્યું. જો એ રાયડો દેખાય છે તમને લોકોને રાયડો? આ છે રાયડો, રાયડો અને રચકો બંને મિક્સમાં. કારણ કે ખેડૂત ઓમ તો કાંઈ કમાઈ શકતા નથી એક નીપજમાં, એટલે હવે કંઈક નવીન નવીન આઈડિયા લગાડતા જાય છે અને આવી રીતના વાવેતર કરતા જાય છે. તો મેં આવી રીતના વાવેતર કર્યું છે, તમે કઈ રીતના વાવેતર કર્યું છે એ જણાવજો મને. અને હા, આ વાવેતર સારું કે નહીં સારું એ કોમેન્ટ કરજો. દેખાય છે ને? આમાં કોઈક વરાજાન ફોટા પાડવા લાવ્યો હોય તો મસ્ત આવે. સિટીના લોકોને આવું લોકેશન મળે બહુ મોજમાં આવી જાય, બહુ મોજમાં. જો છે ને, આવું કંઈક છે અમારે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાકી તમારી મરજી. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો.